નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હાલ જે ઉનાળુ ભીંડો જે ખેડૂત મિત્રોએ વાવ્યો હોય તો તેમાં મોટામાં મોટો પ્રશ્ન હોય કે જે ભીંડાના જે પાન છે તે પીળા પડી જાય છે અથવા તો ફાલ ફૂલ ઓછા આવે છે અથવા તો જે ફળ હોય તે નાના અને સખત બને છે. તો તેના માટે આપણે સરસ મજાનો આજે વિડીયો લઈને આવ્યા છીએ કે ભીંડામાં જે પીળા પાન પડે છે અથવા તો જે છોડ રૂંધાઈ જાય છે તો તેના લક્ષણો શું છે અને તેનું નિયંત્રણ કરવા માટે અથવા તો શેના કારણે આ વાયરસ ખૂબ જ વધારે ફેલાય છે તે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો કે ખેડૂત મિત્રો, આપણે શેના લીધે ફેલાય છે તે વાત કરીએ તો કે આ વાયરસ મુખ્યત્વે જે સફેદ માખી આવે છે અથવા તો વ્હાઇટ ફ્લાય કહે તેના દ્વારા આનો ફેલાવો થાય છે. તેને લક્ષણની વાત કરીએ તો કે પાંદડાની જે શીરા હોય તે પીળી પીળી થઈ જાય છે અને આખું પાન પીળું પડી જાય છે, જેના લીધે છોડનો વિકાસ રૂંધાય છે, ફૂલો અને ફળો ઓછા આવે છે અથવા તો ફૂલો અને ફળો જે નાના આવે છે અને સખત બને છે. તો ખેડૂત મિત્રો, જે સફેદ માખી દ્વારા આનો ફેલાવો થતો હોય છે તો તેનું નિયંત્રણ કરવા માટે આપણે શું શું કરી શકીએ તે વિશે વાત કરીએ તો કે સૌથી પહેલાં તો આપણે જ્યારે વાવણી કરીએ ત્યારે આપણે રોગ પ્રતિકારક જે જાતો છે તેનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી જે આપણું ભીંડાનું ખેતર હોય તેને નિંદામણ મુક્ત આપણે રાખવું જોઈએ અથવા તો સેપગ્રસ્ત જે છોડ હોય તેને આપણે ઉખાડીને બાળી નાખવા અથવા તો તેને આપણે ઉપાડી અને ત્યાર પછી શેઢા અને અથવા તો બીજો તેનો નિકાસ કરવો જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો કે મુખ્યત્વે જે આનો ફેલાવો છે તેવું સફેદ માખીનું નિયંત્રણ માટે જંતુનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. જેની અંદર વાત કરીએ તો કે વાવણીના 20 દિવસ પછી 10 અથવા તો 15 દિવસના અંતરે આપણે સફેદ માખીનો નિયંત્રણ માટે આપણે જંતુનાશક દવાનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ હતું કે જ્યારે આપણો છોડ પીળો પડી જતો હોય અથવા તો રૂંધાઈ જતો હોય અથવા તો વિકાસ ઓછો થતો હોય તો તેના માટે આપણે મુખ્યત્વે જે સફેદ માખીને આપણે અટકાવવી જોઈએ. તો તેના માટે આપણે જંતુનાશક એગ્રાની અંદર ગમે તે મળતી હોય તેને આપણે યોગ્ય ઉપયોગ કરવાથી આપણા ભીંડાના પાકને સારો એવો બચાવી શકીએ છીએ અને સાથે.